Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઠંડીમાં ખાવાની મજા આવે તેવા લીલા વટાણાના રગડા પેટીસ બનાવીએ. તો આ લીલા વટાણા બાફ્યા વગર જ કુકરમાં 15 જ મિનિટમાં બનાવીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો અત્યારે છે ને માર્કેટમાં ફ્રેશ તાજા એટલા સરસ મજાના લીલા વટાણા આવે છે. તો લીલા વટાણાનો આપણે રગડો બનાવશું. તો લીલા વટાણા લીધા છે, આ 1 કિલોમાં 500 ગ્રામ વટાણા નીકળ્યા છે, ફોલીને તૈયાર રાખ્યા છે. અને બટેટા પણ બાફેલા મેં રાખ્યા છે. તો બટેટા બાફેલા છે ને તેની આપણે પેટીસ કરીશું. તો આ વટાણાનો રગડો આપણે કુકરમાં જ કરવાનો છે. તો કુકરમાં 10 કે 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો મેં છે ને કુકર લીધું છે ને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તો મેં 1 ચમચી તેલ એડ કરી દીધું છે ને આ બીજી ચમચી. તો હવે આપણે 1 ચમચી જીરું એડ કરશું અને સૂકા લાલ મરચાં 2 એડ કરશું. અને વઘારમાં જ આપણે આદુ મરચાંની તીખાશ માટે પેસ્ટ ઉમેરશું અને 2 મિનિટ માટે સાતરી લઈશું. અને એક છે ને કાચું બટેટું છે એને પણ આપણે એડ કરી દઈશું. અને આ લીલા વટાણા છે ને એને આપણે એડ કરી દઈશું કુકરમાં જ. હવે ઉપરથી આપણે થોડી હિંગ એડ કરશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું. થોડું આપણે ધાણા જીરું એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક એડ કરશું. હવે છે ને આપણે 2 કપ પાણી એડ કરશું અને પાણીમાં એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. આમાં આપણે ઝાઝા મસાલાનો યુઝ નથી કરવાનો અને આપણે છે ને લાલ મરચું પણ એડ કરવાનું નથી. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી એની તીખાશ આવશે. હવે છે ને કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 વિસલ કરી લઈશું. આપણે કુકરમાં રગડો થાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રીન ચટણી પણ બનાવી લઈશું અને પેટીસ પણ બનાવી લઈશું. તો એના માટે મેં છે ને થોડો ફુદીનો લીધો છે, તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. અને થોડી કોથમીર લીધી છે એને પણ આપણે એડ કરી દઈશું. આપણે એક આદુનો ટુકડો લીધો છે એને આપણે એડ કરી દઈશું.
અને 3 લીલા મરચાં લીધા છે, એને પણ આપણે કટ કરીને એડ કરશું. અને થોડું નિમક, 1 લીંબુનો રસ અને થોડી આપણે સેવ એડ કરશું. અને થોડું પાણી નાખીને આપણે મિક્સરમાં પીસી લઈશું. આપણે ગ્રીન ચટણી છે ને બનાવી અને તૈયાર કરી રાખી છે, મિક્સર જારમાં બનાવીને આમાં એડ કરી દીધી મેં. અને આ ખજૂર આમલીની ચટણી છે એ મારી પાસે ઓલરેડી તૈયાર જ હતી. તો આ બંને ચટણી આપણે ઉપયોગમાં કરશું રગડા પેટીસમાં. હવે છે ને આપણે પેટીસ બનાવીશું. તો એના માટે છે ને 5 બટેટા મેં બાફીને રાખ્યા છે. તો આપણે બટેટાને છે ને ખમણી લેવાના છે. તો આપણી પેટીસ છે ને એકદમ સ્મૂથ થાય. હવે છે ને આપણું સરસ બટેટું ખમણાઈ ગયું છે. તો આ પેટીસમાં આપણે કંઈ ઝાઝો મસાલાનો યુઝ નથી કરવાનો, સાદી અને સિમ્પલ જ આપણે બનાવીશું. તો આદુ મરચાંની પેસ્ટ મેં લીધી છે અને થોડું આપણે શેકેલ જીરું એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક. તો આપણે બાઇન્ડિંગ માટે 2 ચમચી કોર્નફ્લોર એડ કરશું. તમે ચોખાનો લોટ પણ લઈ શકો કે પછી બ્રેડને પાણીમાં પલાળીને એનો પણ યુઝ કરી શકો, ટોસ્ટનો ભૂકો પણ યુઝ કરી શકો. હવે થોડા લીલા ધાણા આપણે એડ કરશું અને હાથથી બધું મિક્સ કરશું અને સરસ મજાની પેટીસ વારીશું. આપણે આ બટેટાના મસાલામાં એકદમ સરસ બધો મસાલો ભરી ગયો છે. તો હવે આપણે પેટીસ વારી લઈશું. એટલે હાથ ઉપર છે ને આપણે તેલ લગાવશું થોડું અને પેટીસનો શેપ આપી દઈશું. આ રીતે આપણે થોડી મોટી સાઈઝની પેટીસ વારી લઈશું. આપણી બધી પેટીસ સરસ ભરાઈ ગઈ છે. તો આપણે એક પેન રાખી એમાં શેકી લઈશું. આ પેટીસને છે ને આપણે ઓછા તેલમાં જ આપણે કરવાની છે, એટલે આપણે થોડું તેલ એડ કરશું અને ફરતી આપણે પેટીસ મૂકી દઈશું અને ધીમા તાપે આપણે થવા દઈશું. હવે છે ને ધીમા તાપે શેકાતા 2 મિનિટ થઈ છે. તો આપણે છે ને ચેક કરી લઈએ અને સાઈડ છે ને ચેન્જ કરી લઈએ. એક સાઈડ સરસ બ્રાઉન શેકાઈ ગઈ છે, તો આપણે બીજી સાઈડ પણ એ રીતે બ્રાઉન શેકી લઈએ. હવે છે ને બંને સાઈડ સરસ બ્રાઉન થઈ ગઈ છે આપણી પેટીસ.
હવે છે ને એક બે વાર આપણે સાઈડ ચેન્જ કરતા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે આપણી પેટીસ. તો આપણે આ પેટીસને છે ને બધી આપણે એક પ્લેટમાં લઈ. આપણી પેટીસ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે રગડાને પણ ચેક કરી લઈએ. આપણે ગેસ ચાલુ કરી દીધો છે, થોડી વાર આપણે ઉકાળવાનો છે. રગડાને છે ને આ થોડો પ્રેસ કરી અને છૂંદી નાખવાનો છે, એટલે ઘાટી ગ્રેવી થાય. આપણે રગડાને બધાને છૂંદી નાખ્યું છે. થોડું ઘાટી ગ્રેવી કરવા માટે આપણે થોડું પાણી એડ કરશું અને 2 મિનિટ છે ને આપણે ઉકાળવા દઈશું. આપણો છે ને લીલા વટાણાનો રગડો એકદમ સરસ થઈ ગયો છે. જો આ સમયે છે ને નિમક આપણે ઓછું હોય તો નિમકને બેલેન્સ કરવાનું. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરશું અને આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણો રગડો એકદમ સરસ તૈયાર છે. આ રગડાને આપણે પેટીસ જોડે ગરમા ગરમ જ સર્વ કરવાનો. તો આ લીલા વટાણાનો રગડો અને પેટીસ આપણે બનાવ્યા છે. તો મહેમાન આવે તો તમે તરત જ એને બનાવીને સર્વ કરી શકો. જો મારી આ રગડા પેટીસની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.